Dholka road પર હરિવિલા સોસાયટીમાં બે લોકો વચ્ચે મારામારી, ત્રણ ઘાયલ, સોલા સિવિલમાં દાખલ. ahmedabad ના dholka road પર બાપા સીતારામની મઢુલી પાસે આવેલી હરિવિલા સોસાયટીમાં એક સામાન્ય બોલાચાલી મોટા વિવાદમાં ફેરવાઈ ગઈ. સૂત્રો મુજબ, સોસાયટીમાં રહેતા બે રહેવાસીઓ વચ્ચે નાનકડી બાબતે શરૂ થયેલી બોલાચાલી અચાનક જ હિંસક સ્વરૂપે પરિણમી હતી. હિંસક અથડામણમાં ત્રણ લોકો ઘાયલ થયા છે, જેમણે તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હાલ તો વિવાદનું મૂળ કારણ સ્પષ્ટ નથી થયું. Sarkhej police ઘટના સ્થળે પહોંચી બંને પક્ષોની પૂછપરછ શરૂ કરી છે. પોલીસના જણાવ્યા મુજબ, તપાસ બાદ હકીકતો સામે આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ સમગ્ર ઘટનાને સ્થાનિકોમાં ચિંતાનો માહોલ ઊભો કર્યો છે અને સોસાયટીમાં ભયનું વાતાવરણ છવાઈ ગયું.
નમસ્કાર દર્શક મિત્રો, News for India માં આપનું સ્વાગત છે. ahmedabadના Sarkhej police station વિસ્તારમાં આવતા બાપા સીતારામ પાસે એક માર મારવાનો બનાવ બન્યો છે. એક ઉંમરલાયક જે માસી છે તેમને માર મારવામાં આવ્યો છે. તેમના જ સોસાયટીના આડોશ પાડોશના લોકો દ્વારા માર મારવામાં આવ્યો છે અને હવે શા કારણસર માર મારવામાં આવ્યો છે, અમે એ માસીથી વાતચીત કરીશું. શું કહેવા માંગશે? તમારું નામ માસી?
હા, લીલાબેન, લીલાબેન ગોહિલ.
શું બનાવ બન્યો હતો? શા કારણસર મોરે
હા સાહેબ, કાલે અમારા છોકરા બાંધ્યા હતા ને તે કાલે અમે મારા બાબાને માર્યો તો બહુ. બે છોકરે થઈને, સતીશભાઈનો છોકરો અને જગાભાઈનો છોકરો બે, હા, અને જમાઈ અને એક જમાઈનો ભાઈ ને એનો બાપો અને બીજા બે ત્રણ છોકરા હતા. મને હું મારી દીધું છે ને એ મને ખબર નથી રહ્યું. મને ચક્કર આવીને હું પડી ગઈ. મારી વહુ અને બધા એને હાટલો ટપોટો કરી નાખ્યા. મારી બેનના ભાણિયાને માર્યો છે. તો હા,
શા માટે બાંધણ થઈ હતી?
એ ગલબ મસાલો ખાતો હતો ને તે એ બોલો જગાભાઈનો છોકરો ભૂંડું બોલ્યો તો અમારે એમ કે તું મને ભૂંડા બોલમાં, હું તાર પપ્પાને કહી દે, તારી મમ્મીને કહી દે.
જગાભાઈ કોણ છે?
એ સતીશભાઈનો ભાઈ છે.
ક્યાં રહે છે એ?
એ હંધાય અમે હારે જ છે. ભાઈ એક સોસાયટીમાં જ રહી છીએ ને એને જમાઈ ની હંધાય હામાં રહી છે. એને જમાઈ આવું થઈને આ એક ફેરું નથી બાંધણું કર્યું. બીજા અમારા બાજુમાં હું ઓલા હું નામ બિપિનભાઈ રહેતા હતા ને એનું માથું ફાડી નાખ્યું હતું એના જમાઈએ.
કેટલા ટાઈમ પહેલા માથું ફાડ્યું હતું એમનું?
એનું માથું ફાડ્યું એને વરસ દોઢ બે વરસ થઈ ગયા.
એટલે વારંવાર એ સોસાયટીમાં ઝઘડો જ કરતા રહેશે એમ ને?
એવડા એ ઝઘડો જ કરે છે, એ બહુ જ ઝઘડો કરે છે. હા, અને અમારા ઘરે આવીને ઠેઠ મને મારી ગયા છે ને મારું માથું ફોડી ગયા છે. હા,
અત્યારે તમે હવે પોલીસની શું માંગ રાખો છો?
અમારે કેસ જ કરવો છે. એ ત્રણ ચારેય જણ્યાના છે ને પૂરી જ દે, બીજી કાંઈ નથી કરવું.
અત્યારે તમને કયા દવાખાનામાં દાખલ કર્યા?
અમે ના એ સો મને ખબર જ નથી સાહેબ ક્યાં મને લાવ્યા છે એ જ.
સોલા સિવલ. હા, અને છોકરા બીજા હતા ત્રણ ચાર જણા. મને એકાએ તાળું માર્યું તું, જો હાથ ફાડી નાખ્યો છે. એના ભાઈબંધો બધા ભેગા થઈને કેટલી જણે માર્યું.
આ તમારા શું લાગે? સાસુ છે. તમે બી ત્યાં હતા ત્યારે માર મારવામાં તો શું છે, કોણ કોણ હતું ને કેટલા લોકો માર માર્યા અને શા માટે?
ભાવેશ, હેમાંશુ અને બીજા એમની જોડે એમના ભાઈબંધો હતા.
અને એનો બાપો
હા, અને એના પપ્પાની બધા હતા.
તમે police સ્ટેશનમાં આની જાણ કરી?
હા, કરી છે સાહેબ.
ત્યાં હજી જાણ કરી છે, પણ હજી કોઈ એક્શન લીધું નથી પોલીસવાળાએ.
ત્યાં અમને કાંઈ જવાબ ના આપ્યો સાહેબ, હજી કોઈ જવાબ નહીં આલો.
બરોબર છે.
હા, અને તે પછી આ લોકો police સ્ટેશને આવીને બધું સમાધાન પતાવી દીધું.
હું
પછી પાછળથી આવી અને આ માર માર્યો છે અને બીજા ભાઈને મારા બીજા દેરને તે મૂઢ માર માર્યો છે.
પોલીસને બોલાવી, police
કોણે માર્યું?
એ ભાઈ એ લોકોએ જ આવીને માર્યા છે.
પોલીસને બોલાવી, પોલીસવાળા પોલીસને બોલાવી આ લોકોએ, બરોબર. police આવી, police અમને લઈ ગઈ, બરોબર છે, એકસો આઠમાં અમને. પછી એમાં એવું થયું કે તમે શું કરી લેશો? police મારા બાપા અને મારા અમે લોકો છે ને ખીચામાં ફેરવે છે.
કોણે એવું કીધું? કોણે એવું કહેતો હતો?
એ લોકો એ લોકો એમ કહે છે.
એ લોકો કોણ? એમના નામ શું છે?
હું તો આ એમનો જે આનો જમાઈ છે, બરોબર છે, ભાવેશ, બરોબર છે, તમે અમારું કંઈ નહીં બગાડી શકો. હા,
એ ભાવેશ નામના વ્યક્તિ આવું કીધું કેમ?
ઝઘડો ઝઘડો સતીશભાઈના છોકરા જોડે હતો.
એટલે ડોન બોન છે?
ત્યાં અવારનવાર ખબર નહીં, અમે તો હવે અમે ત્યાં જતા નથી. આ તો આવું બનાવ બન્યો તો અમે એટલે ગયા હતા. તો એ લોકો અમે તમને ઊંધા કેસમાં ફસાઈ દઈશું કે એવું અમને બતાવે છે અત્યારે હાલમાં.
બરાબર. એ એટલે કોણ કોણ આવું કહેતા હતા?
અમારી એટલી બધી પહોંચ છે. એ એના ફાધર હતા, બરોબર છે. હમણાં police સ્ટેશનમાં આવ્યા હતો તો એવું તો મારી સામે બોલતા હતા કે તમે અમારું કંઈ નહીં બગાડી શકો, કે અમે તમને અલગથી ઊંધા ફસાવશું કે.
તો આ બધી પોલીસને તમે જાણકારી આપી ને આ બધું બતાવ્યું પોલીસને તમે?
police હજી અમને મને નથી મળી હજી, બરોબર છે. police કે તમે રો, અમે કંઈ.
એ તો જો કે police તો અત્યારે તમારે અહીંયા સોલા સિવિલ આવ્યા છો તો અહીંથી વર્દી લખાશે, અહીંથી વર્દી લખાશે ને કંટ્રોલમાં ફોન કરવામાં આવશે ત્યારે police અહીંયા આવશે, બરાબર? તે તેની પછી તમે આ બધું લખાવશો ને?
હા, લખાવજો ને શેર, કારણ કે મારી કાઢવાની હજી મારી કાઢવાની ધમકી આપી છે, એને બી મારી કાઢવાની ધમકી આપી.
બીજા કોને માર મારવામાં આવ્યો હતો? તમારું નામ?
ગોહિલ અમિત.
શું બનાવ બન્યો હતો?
સર, મેટર હતી ત્યાં વારવા ગયો હતો તો ડાયરેક્ટ પંદર જણાએ મને ઘેરીને બહુ માર્યો.
હેમાંશુ એ માર્યો.
હેમાંશુની બધે માથામાં ને વાહામાં.
ક્યાં માર્યો?
માથે
ત્યાં ઝઘડો શેનો હતો?
ચાર જણા એના ચાર જણાએ માર્યો.
શા કારણસર ઝઘડો થયો હતો?
મોટર લઈને આવ્યા હતા મારવા.
હમ સર.
ઝઘડો એટલે મારા માસીને આવું થયું, અમે ખબર પૂછવા ગયા.
હા, ખબર પૂછવા ગયા હતા અમે સર.
જો કે અત્યારે તો આ ભાઈને માથામાં કંઈક મૂઢ માર વાગેલો છે એટલે બોલી નથી શકતા, પણ એ એમ કહે છે કે અમારી માસીને અમે ખબર કાઢવા ગયા હતા એ સોસાયટીમાં, તે સમય દરમિયાન અમને પાછળથી વાર કરવામાં આવ્યો છે અને માથાના ભાગમાં માર મારવામાં આવ્યો છે એવું કહેવામાં આવી રહ્યું છે. જો કે અત્યારે હાલમાં તો જ્યારે police ત્યાં પહોંચશે અને પોલીસને જ્યારે ફરિયાદ લખાવવામાં આવશે ત્યારે police તપાસ કરશે અને શું છે સત્ય હકીકત ત્યારે ત્યારબાદ જ ખબર પડશે. અત્યારે કેમેરામેન રાહુલ ઠાકુર સાથે News for India, Sharif Ghanchi, Ahmedabad.